Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં બાફેલા બટાકાનું રસાવાળું શાક બનાવીશું, જે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સાથે સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. અને આ રસાવાળા બટાકાના શાકને તમે બપોરે લંચમાં અને રાત્રે ડિનરમાં બંને સમયે બનાવીને ખાઈ શકો છો. તો હવે આ શાક કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ શાક બનાવવા માટે 7થી 8 જેટલા મીડિયમ સાઇઝના બટાકાને મેં પહેલેથી જ બાફી લીધા હતા અને ત્યાર પછી એને ઠંડા થવા દઈ એની છાલ કાઢી લીધી હતી. ત્યાર પછી બટાકાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. આપણે એકદમ નાના ટુકડા નથી કરવાના, નહીં તો બટાકા બધા ઓગળી જશે. થોડા બટાકા આખા રહે એવી રીતે એના ટુકડા કરી લેવાના છે. હવે આને બાજુ પર મૂકી દઈશું અને ત્યાર પછી શાક બનાવવાની તૈયારી કરી લઈશું. તો સૌથી પહેલાં ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું. અને હા, તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે. તમે વધુ ખાતા હો તો તમારે વધુ ઉમેરવાનું અને તમે ઓછું ખાતા હો તો તમારે ઓછું ઉમેરવાનું રહેશે. હવે ત્યાર પછી તેલને ગરમ થવા દઈશું. થોડી વાર પછી તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને એને ક્રેકલ થવા દઈશું. પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં એકદમ ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને ત્યાર પછી એ હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. પછી એમાં 1 ચમચી જેટલું સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. અને બટાકાના શાકમાં થોડું લસણ હોય તો એનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. હવે થોડીવાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો લસણ અને ડુંગળી બંને સતળાઈ ગયા છે. તો ત્યાર પછી મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા સમારી લીધા છે, તો એ ઝીણા સમારેલા ટમેટાં ડુંગળીમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી ટમેટાનું બધું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને સાતળી લઈશું. અને હવે તમે જોઈ શકો છો ટમેટાનું બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે અને ટમેટાં પણ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલો ઉમેરીશું. તો સૌથી પહેલાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, 1થી 1.25 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. પછી એમાં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. અને હવે એમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. ત્યાર પછી એક લીલા મરચાંને મેં ઝીણું સમારી લીધું છે, તો એ સમારેલું લીલું મરચું ઉમેરી લઈશું. પછી એમાં થોડી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી લઈશું. હવે આમાં બધા સૂકા મસાલા ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી આ બધા મસાલાને ડુંગળી ટમેટાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું.
હવે બધા મસાલા ડુંગળી અને ટમેટામાં મિક્સ તો થઈ ગયા છે, પરંતુ પરફેક્ટ કૂક નથી થયા. તો એને કૂક થવા માટે એમાં 6થી 7 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર એને કૂક થવા દઈશું. અને હવે આમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. અને તમે આવી રીતે મસાલાને કૂક થવા દેશો તો મસાલાનો કલર ખૂબ જ સરસ આવશે, ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે અને મસાલા બિલકુલ બળી પણ નહીં જશે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો મસાલામાંનું બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે અને બધા મસાલા પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે બટાકાને કાપીને રાખ્યા હતા એ કાપેલા બટાકા બધા ગ્રેવીમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એને 1થી 2 મિનિટ માટે આવી રીતે જ કૂક થવા દઈશું, જેથી મસાલાની ફ્લેવર બટાકામાં પણ આવી જાય. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો મસાલો બટાકામાં પરફેક્ટ મિક્સ થઈ ગયો છે. તો હવે ચમચા વડે આપણે થોડા બટાકાને થોડા ક્રશ કરી લઈશું અને એનો ભૂકો કરી લઈશું. આ બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ સૂકું બટાકાનું શાક રોટલો, રોટલી કે પરોઠા જોડે પણ ખાઈ શકો છો, પરંતુ આજે આપણે રસાવાળું શાક બનાવવાના છે, જેથી એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હજુ મને પાણી થોડું ઓછું લાગે છે એટલે ફરીથી એમાં અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત મિક્સ કરી એને થોડી વાર માટે ઉકળવા દઈશું, જેથી એની ગ્રેવી થોડી થીક થઈ જાય. હવે આમાં 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું, જેથી ગરમ મસાલાની ફ્લેવર બધા શાકમાં વ્યવસ્થિત રીતે આવી જાય. થોડી વાર પછી તમે જોઈ શકો છો શાકમાં ઉકાળો આવવા માંડ્યો છે અને એમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, પરંતુ તમે જોઈ શકો છો હજુ શાકનો રસો થોડો પાતળો છે, જેથી આપણે એને થોડો થીક થાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું. શાકનો રસો તમે ભાત જોડે ખાવાના હોય તો થોડો પાતળો રાખવાનો હોય છે અને રોટલો, રોટલી કે પરોઠા જોડે ખાવાના હોય તો થોડો થીક રાખવાનો હોય છે. અને હવે એકાદ 2 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો શાકનો રસો પહેલાં કરતાં થોડો થીક થઈ ગયો છે, એટલે કે આપણું આ રસાવાળું બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એના ઉપર ઝીણી સમારેલી લીલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. આ રસાવાળું બટાકાનું શાક ગરમ ગરમ ખાવાની તો ખૂબ જ મજા પડતી હોય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ત્યાર પછી આ શાકને ગરમા ગરમ સર્વ કરી લઈશું. આ રસાવાળું બટાકાનું શાક તમે બપોરે લંચમાં અને રાત્રે ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો અને લંચ બોક્સમાં પણ બનાવીને લઈ જઈ શકો છો. અને આ રસાવાળું બટાકાનું શાકને તમે રાઈસ જોડે પણ સર્વ કરી શકો છો, પૂરી જોડે પણ ખાઈ શકો છો, રોટલો, રોટલી કે પરોઠા જોડે પણ તમે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગશે. અને સાથે સાથે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે, એટલે તમારા ઘરમાં અચાનકથી કોઈ મહેમાન આવે ત્યારે પણ આ શાક બનાવી શકો છો.
હવે આ રસાવાળો બટાકાના શાકની રેસીપી તમે પણ આવી જ રીતે તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી લખી જણાવજો. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching my video.